નમસ્કાર, જય માતાજી. કે કે એન્ટરપ્રાઇઝ સીસી સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જો હજી સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે આજે વિડીયોને શેર પણ કરી દેજો. હવે આપણે આગળ જોઈએ. આજના આ વિડીયોમાં આપણે જુનાગઢ જિલ્લાની આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી જોઈશું. જુનાગઢ જિલ્લામાં બાવીસ પ્રાઇવેટ, એક સરકારી, બે શહેરી પીએચસી, નવ સીએચસી અને એકત્રીસ પીએચસી આવેલા છે. જુનાગઢ જિલ્લાના તમામ સીએચસી, પીએચસી અને શહેરી પીએચસી પર ડાયાલિસિસ, જનરલ દવાઓ ઉપલબ્ધ હશે અને ઘણા દવાખાનામાં ગાયનિક વિભાગ અને ઇમરજન્સી રૂમની સુવિધા પણ આપવામાં આવેલ છે. જેની માહિતી ડિસ્ક્રિપ્શનમાં તમને જે લિંક આપેલી છે ત્યાંથી તમે હોસ્પિટલનું સરનામું, મોબાઈલ નંબર અને કયા હોસ્પિટલમાં કઈ કઈ સારવાર ફ્રીમાં થાય છે તેની માહિતી આપવામાં આવે છે. પ્રથમ હોસ્પિટલ છે આસ્થા હોસ્પિટલ કેશોદ, આવકાર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને I C U Keshod, Agastya multi speciality hospital Junagadh, Anjani retina clinic Junagadh, Avyukt surgical laparoscopic hospital Junagadh, civil hospital Junagadh, Dobariya kids hospital and I C U Junagadh, Hatkesh સાર્વજનિક તબીબી ચિકિત્સા કેન્દ્ર Junagadh, health plus multi speciality hospital Junagadh, Himalaya cancer hospital and research centre Vadal, Jay Ambe multi speciality hospital Chaparda, K J multi speciality hospital of Girnar Medicare Junagadh, Kalp hospital Junagadh, Mangalam hospital Junagadh, Medicare children hospital Junagadh, Samarpan trust hospital Keshod, Sangani hospital Keshod, Satsiya surgical hospital Junagadh, Shrey orthopaedic hospital Junagadh, Shubham hospital Junagadh, Trimurti નિદાન કેન્દ્ર and surgical nursing home Junagadh, Vinayak orthopaedic hospital Keshod અને છેલ્લું છે વેલકેર બાળકોની હોસ્પિટલ જુનાગઢ. તો આટલી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપવામાં આવતી હતી. આવતીકાલે ફરી નવા જિલ્લા સાથે અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું. ડિસ્ક્રિપ્શનમાં જે લિંક છે ત્યાંથી તમને હોસ્પિટલનું સરનામું, મોબાઈલ નંબર અને કયા હોસ્પિટલમાં કઈ કઈ સારવાર આપવામાં આવે છે તેની માહિતી મળી રહેશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.